એવા ઘણા પ્રસંગો મેં જોયા છે. વ્રજમાં ગયા અને એમને એવો રંગ લાગ્યો તો આમ લાગે કે વ્રજે કૃપા કરી. અને વ્રજ તો સ્થાન એવું છે ને કે એમની કૃપા વગર વ્રજમાં જઈને કૃપા નથી થતી. કૃપા થાય ત્યારે વ્રજમાં જવાય છે. અને એ મહાત્મ્યનું દર્શન આપણે મળીને કરી રહ્યા હતા. વ્રજ શબ્દનો અર્થ જ સંસ્કૃતમાં કહ્યું વ્રજ ગતૌ ધાતૌ, જવું ગતિના અર્થમાં. અનેક અનેક વ્યાપ્તમ વ્રજ એમ પણ કહેવામાં આવ્યું. ગુણાતીતમ પરમ બ્રહ્મ વ્યાપકમ વ્રજ ઉચ્યતે. જે વ્યાપક છે એ વ્રજ છે. પુરાણાંતર્ગત અનેકવિધ વ્રજના મહાત્મ્યના પ્રસંગો છે. એટલે વ્રજનું મહાત્મ્ય એ પૌરાણિક મહાત્મ્ય છે. ભગવાન કૃષ્ણ ના પૂર્વથી વ્રજનું મહાત્મ્ય છે એમ પણ કહી શકાય. ઘણી બધી ચર્ચાઓ છે, જેમ જેમ યાત્રા પ્રસંગોમાં ચર્ચાઓ નીકળશે. અનેક અનેક દોહાઓ, છંદો, કીર્તનો વ્રજ માટે. જેમ પ્રસિદ્ધ દોહો કહેવાય, કોટી કલ્પ કાશી બસો, અયોધ્યા કલ્પ હજાર, એક નિમિષ બ્રજ મેં બસો, બડભાગી કૃષ્ણદાસ. કોટી કલ્પ કાશીમાં વસો, એ અયોધ્યા કલ્પ હજાર, પણ એક નિમિષ બ્રજ મેં રહો, નિમિષ માત્ર વ્રજનો વાસ, એક પલક જો રહીએ વૃંદાવન, એક પલક જો રહીએ, એટલો વાસ પણ વ્રજનો કૃપા પ્રાપ્તિ માટે પૂરતો છે. મુક્તિ કહે ગોપાલ સો, મેરી મુક્તિ બતાય, વ્રજ રજ ઉડી મસ્તક લગે, તો મુક્તિ મુક્ત વહ જાય. મુક્તિ કહે ગોપાલ સો. एक बार मुक्ति आई भगवान के पास और कहने लगी कि प्रभु मैं तो सबकी मुक्ति कराती फिरती हूं, पर मेरी मुक्ति कब? तब प्रभु ने कहा, मुक्ति तेरी भी मुक्ति का उपाय है। मुक्ति ने कहा कौन सा? व्रज रज उड़े मस्तक लगे, તો મુક્તિ મુક્ત વહે જાય. આ વ્રજની રજ ઉડીને તારા માથે લાગે ને તો એ મુક્તિ, તને પણ મુક્તિ આપવાનું સામર્થ્ય આ વ્રજની રજમાં છે. પણ મોક્ષની ઈચ્છા વાળા વ્રજમાં આવતા નથી. વ્રજમાં તો પ્રેમની ઈચ્છા વાળા આવે. મોક્ષ માર્ગીઓના તીર્થ જુદા છે, જ્ઞાન માર્ગીઓના તીર્થ જુદા છે. જેમ આપણે જ્ઞાન, કર્મ અને ભક્તિ ત્રણ માર્ગ કહીએ છીએ ને, તો એ ત્રણેય માર્ગની સાધના, ઉપાસના, આરાધના અને યાત્રા આ જુદી વર્ગીકરણ કરી શકાય. જ્ઞાન માર્ગી ક્યાં જવા ઈચ્છે, કર્મ માર્ગી ક્યાં જવા ઈચ્છે? કર્મ માર્ગ એટલે કર્મનો સિદ્ધાંત નહીં. આપણે ત્યાં હિન્દુ શાસ્ત્રોમાં કર્મ માર્ગ એટલે યજ્ઞનો માર્ગ. ઘણીવાર જ્યારે કર્મ માર્ગ એમ બોલવામાં આવે તો લોકો જે ગીતાજીમાં કર્મનો સિદ્ધાંત છે એને કર્મ માર્ગ સમજી લે. હિન્દુ શાસ્ત્ર પ્રમાણે કર્મ માર્ગ એટલે યજ્ઞ યાગાદીનો માર્ગ, એને શાસ્ત્રોમાં કર્મ માર્ગ કયો છે. તો જ્ઞાન માર્ગીની યાત્રા ક્યાં, કર્મ માર્ગીની યાત્રા ક્યાં અને ભક્તિ માર્ગીની યાત્રા ક્યાં, એને પણ તીર્થોના વર્ગીકરણ કરી શકાય છે. તો વ્રજ યાત્રાનું મહાત્મ્ય આપણે દર્શન કરી રહ્યા હતા. ગઈકાલે ચર્ચા કરી રહ્યા હતા યાત્રાના નિયમો, યાત્રાના વિધાનો, એટલે કે એમાં પ્રકાર, કઈ રીતે યાત્રા કરવી, શું શું ધ્યાન રાખવું, વ્રત, દાન અને મંત્ર જપ, આ ત્રણની વિધાન કરી હતી. અને તીર્થયાત્રાનું ફલ, તીર્થયાત્રા કરવાથી શું મળે, તો દરેકના સાર રૂપે જો આટલા ફળની ચર્ચા કરી શકાય. યાત્રાથી સર્વપ્રથમ તો પ્રાયઃ જે મોટા ભાગે શાસ્ત્રોમાં જેનો ઉલ્લેખ છે કે પહેલું ફળ પાપનો નાશ થાય. મોટા ભાગે યાત્રા પાપ ક્ષય માટે કરતા હોય છે. અને એટલા માટે તમે દરેક જગ્યાએ યાત્રાના ફળ રૂપે જુઓ તો કે ગંગાજીમાં સ્નાન છે તો કે પાપ ધોવાય. અને પાપથી મુક્તિના અનેક ઉપાયો શાસ્ત્રોમાં બતાવ્યા છે. જો હિન્દુ ધર્મ પ્રમાણે તમે કાંઈ પુણ્ય ન કર્યું હોય, કોઈ સત્કર્મ ન કર્યા હોય, ગુજરી જાઓ તોય તમારો ઉદ્ધાર થઈ શકે એવા ઉપાયો શાસ્ત્રોમાં છે. તમારા દીકરાઓ, તમારી સંતતિ એ બધી વિધિ કરે, જેમ ગયામાં જઈને શ્રાદ્ધ કર્યું કે પ્રયાગમાં કે આ વિધિ કરી, આ કથા કરી, અનેક અનેક પ્રકારથી ઉપાય. આપણે એમ કહેવાય કે કદાચ એ જીવે કાંઈ નથી કર્યું, એ ગુજરી ગયો, છતાં એનો મોક્ષ કરવો હોય તો એવા વિધાનો છે કે જીવના ગયા પછી પણ એનો ઉદ્ધાર થઈ શકે. એટલે કે મુક્તિ તમારા બદલે બીજો કોઈ પણ તમારી મુક્તિ કરાવી શકે, પણ ભક્તિ તો જાતે જ કરીને જવી પડે. એ તમારા બદલે બીજો કોઈ ન કરી શકે. એનો આનંદ તો પોતે જ લેવો પડે.
એટલે યાત્રાનું એક વિશેષ ફળ આપણે ત્યાં પાપનો ક્ષય માન્યો છે. ગંગા પાપમ શશી તાપમ દૈન્યમ કલ્પતરુસ્તથા પાપમ તાપમ ચ દૈન્યમ ચ હંતિ સાધુ સમાગમ. એમ સુભાષિતોમાં આવતું ને, નાનપણમાં સુભાષિતો બધા યાદ કરાવે એટલે આ બહુ પ્રસિદ્ધ હતું કે ગંગા પાપને દૂર કરે, શશી ચંદ્રમા તાપને દૂર કરે, કલ્પવૃક્ષ દારિદ્ર્યને દૂર કરે, પણ એક સાધુનો સંગ એ પાપ, તાપ અને સંતાપ ત્રણેયને દૂર કરી દેતો હોય છે. એટલે કદાચ કોઈ ગંગામાં સ્નાન ન કરી શકો, કદાચ કોઈ એવા શીતલતાને પ્રાપ્ત ન કરી શકો, કદાચ દારિદ્ર્યને ટાળી ન શકો, પણ કોઈ એક સાધુજનનો સંગ જીવનમાં થાય ને તો આ ત્રણેયનો અનુભવ એક સાથે કોઈ જગ્યાએ થતો હોય તો એ કોઈ સાધુ મહાપુરુષના સંગમાં થાય છે. તો ગંગાજી પાપને હરનાર, શું પ્રસિદ્ધ વાત છે, ગંગા સ્નાનથી પાપ ધોવાય છે. કારણ પ્રભુની ચરણોદક છે ને, અને ચરણોદક છે પ્રભુનું. પ્રસિદ્ધ આપ લોકો જાણો છો ગંગાજીના પ્રાગટ્યની કથા. ગંગાજીના કિનારે બેઠા છો તો જ્યારે વામનમાંથી ભગવાન વિરાટ થયા અને પ્રક્ષાલન કર્યું બ્રહ્માજીએ, અને જે રીતે કમંડલમાં જલ આવ્યું અને કથા જેમ ભગીરથ પછી પછી ગંગાજીનું અવતરણ કરીને લાવ્યા, મહાદેવજીએ મસ્તક પણ ધારણ કર્યું, જાહ્નુ મુનિએ કાનમાંથી જાહ્નવી થયા. આખી એક કથા જે ગંગાજીના અવતરણની શ્રીમદ ભાગવતમાં આવે છે. અને એ કથા દ્વારા આપ જાણો છો કે ગંગાજી પાપને હરનારા છે. તો તીર્થનું પહેલું ફળ પાપ હરાય. અને વ્રજમાં તો વ્રજમાં જવાનો વિચાર આવે ને એ વિચાર માત્રથી પાપ હરાઈ જાય છે. જાઓ એ તો જુદી વાત છે, કેવલ વ્રજમાં મારે જવું છે એવો વિચાર આવે તો એ પાપ દૂર થઈ જાય. બીજું ફળ યાત્રાનું પુણ્યની પ્રાપ્તિ. પ્રાય શાસ્ત્રો સકામ ભક્તિનો ઉપદેશ કરતા હોય છે. વેદો પણ ત્રણ ગુણવાળા છે એમ કહ્યું છે. અને એટલા માટે પુણ્યની પ્રાપ્તિની આકાંક્ષા પ્રાયઃ જીવને રહી છે. કેમ? કારણ કે સુખનું મૂળ પુણ્ય છે અને પ્રત્યેક જીવાત્માને સુખની આકાંક્ષા રહે છે અને એટલા માટે પુણ્ય કરવા માટે પ્રેરાય છે. પુણ્યનો મૂળ સ્ત્રોત શું છે? આ જેમ સુખનો મૂળ સ્ત્રોત પુણ્ય છે અને પ્રત્યેક જીવ સુખ ઈચ્છે છે. ઘણીવાર પૈસા ઓછા પડ્યા, નહીં તો આમ પ્રસંગ કરત, લોકોનો સાથ ન મળ્યો એટલે રહી ગયું, નહીં તો આમ કરત, સંજોગ ન થઈ શક્યા, નહીં તો આમ કરત. એ બધું વિચારીએ કે છે કે લોકો ઓછા પડ્યા, પૈસા ઓછા પડ્યા, સમય ઓછો પડ્યો, પણ મૂળમાં શું છે? પુણ્ય ઓછું પડ્યું. એ આપણે નથી વિચારતા. વ્યક્તિનો વાંક ન કાઢતા, સમયનો વાંક ન કાઢતા, સંજોગનો વાંક ન કાઢતા. વાંક ગોતવો હોય ને તો એમ વિચારજો કે આ મારાથી થાત, પણ મારા પુણ્ય ઓછા પડ્યા. જો પુણ્યો પૂરતા હોત તો સત્કર્મ કરતા મને કોઈ રોકી ન શકે. આપણે સારા પ્રસંગ